તેલ તપી ગયું. ભરતભાઈને કાંઈ મસાલો વધવો ન હોય.
બોલજો પાછા.
આ છે જીરું. ના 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 ના.
इसको बोल रहे हैं जीरू, जीरा राइस बनाने का सही तरीका।
બોલતા હે પ્યાજ.
આને બોલતા હે ગુજરાતીમાં ડુંગળી. અચ્છા, ધર્મેશભાઈ ચા વાળા કે આજ મારા ભાત બનાવવા છે. એ ડુંગળી નાખ્યા પછી નાખી દીધા ધર્મેશભાઈ ટમેટા.
છે.
આના પછી ફૂલ હલાવવું પડે ભાઈ. આ રીતના તમે જુઓ, આપણને કાંઈ હિન્દી બિંદી ફાવે નહીં એટલે ગુજરાતીમાં વાત કરીએ હો ભાઈ.
મજા આવે એમ.
હવે પપ્પાને રસોઈ બનાવી નાખવાની છે.
હવે ઓલું મોટી
ના, ગોતી જાય ને જઈશે ફોવા. હસવો એને હામું ન જોવા દેવાય.
ચક્કર લેતા જાવ તમારી પ્લેટ આવી.
હવે આપણે દેશી ભાષામાં વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે મોટી ચોકીની વાત છે.
પેલા જ બનાવ્યા.
હમ.
ઓલો ભૂંગળા બટેટા વાળી ભૂલ ન થાય.